નકલી જેલર બની કેદીઓના પરિવારજનોને ફોન કરી પૈસા પડાવતા આરોપી સામે હવે પાસાનો સકંજો કસાયો છે. સચિન પોલીસે પાસા હેઠળ આરોપીને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે ખસેડ્યો છે. સુરતમાં અવારનવાર ઠગાઈના કિસ્સાઓ પ્રકાશમાં આવતા હોય છે, પરંતુ તાજેતરમાં જ એક નકલી જેલરની ધરપકડ કરવામાં આવી હતી. અમદાવાદથી આ આરોપીને ઝડપી પાડવામાં આવ્યો હતો. પકડાયેલ આરોપી નકલી જેલર બની જેલમાં આવતા કેદીઓના પરિવારજનો અને સગા સંબંધીઓને ફોન કરી પૈસા પડાવવાનો ધંધો કરતો હતો. અમદાવાદનો આ ભેજાબાજ આરોપી રાજેન્દ્ર નરેન્દ્ર ત્રિવેદીએ સુરતમાં એક પરિણીતાને ભોગ બનાવી હતી અને તેના પરિવારના સભ્યને જેલમાં વીઆઈપી સુવિધા આપવી હોય તો પંદર હજાર રૂપિયા આપવા પડશે, જો પૈસા નહીં આપો તો તમે અમે તેને મારીશું તેવું કહ્યું હતું. જેથી આ અંગે પોલીસ ફરિયાદ થઈ હતી અને આ ફરિયાદ બાદ સચિન પોલીસે આરોપી રાજેન્દ્ર ત્રિવેદી વિરુદ્ધ ગુનો નોંધી તેની ધરપકડ કરી હતી. હાલમાં તેના વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે અને તેને અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો છે. નકલી જેલર રાજેશ ત્રિવેદીએ સુરતના અનેક પોલીસ મથકોના કેસમાં સંડોવાયેલો છે. આરોપીઓના સગા અને મિત્રોને ધમકી આપતો હતો કે જો જેલમાં વીઆઈપી સુવિધા જોઈતી હોય તો તાત્કાલિક પંદર હજાર આપવા પડશે, નહીતર આરોપીને જેલમાં માર મારવામાં આવશે. Bureau report, S twenty four news, Surat.